વેક્સિન શું છે, વેક્સિન કેવી રીતે કામ કરે છે, વેક્સિન શા માટે જરૂરી છે અને વેક્સિન લેવાથી શું ફાયદાઓ થાય? નમસ્તે, મારું નામ ડૉક્ટર આશિકા.
વેક્સિનને જ્યારે આપણા શરીરમાં ઇન્જેક્ટ કરવામાં આવે ત્યારે આપણું શરીર તેને ફોરેન બોડી સમજીને તેની સામે એન્ટીબોડી બનાવે છે. ત્યારબાદ આપણા શરીરના મેમરી સેલ તે એન્ટીબોડીને સાચવે છે. તેથી ભવિષ્યમાં જ્યારે પણ આ પ્રકારના વાયરસ કે બેક્ટેરિયા શરીરમાં આવે ત્યારે આપણું શરીર અલર્ટ મૂડ ઓન કરે છે. આપણા શરીરમાં ઓલરેડી એન્ટીબોડીઝ બનેલા હોવાથી તરત જ તેને ઓળખીને તેને નષ્ટ કરીને જે તે ગંભીર બીમારીથી બચાવે છે.
વેક્સિન લેવાથી શું ફાયદાઓ થાય છે? તો વેક્સિન લેવાથી શરીરને ગંભીર બીમારીઓ સામે રક્ષણ આપે છે, શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે, હોસ્પિટલાઇઝેશનનું જોખમ ઓછું કરે છે અને પાન્ડેમિક જેવી સ્થિતિ જેવી કે કોરોના, ફ્લૂ વગેરે જેવી પરિસ્થિતિઓ સામે પણ શરીરને રક્ષણ આપવાનું કામ કરે છે.
તો આ કેટલીક જરૂરી વેક્સિન છે જે પોતાના બાળકોને મુકાવી જ જોઈએ.
વેક્સિન લેવાથી ઇન્જેક્શન સાઇટ પર દુખાવો થવો, શરીર ભારે લાગવું કે તાવ આવવો વગેરે જેવા લક્ષણો ચોવીસથી અડતાલીસ કલાક સુધી દેખાઈ શકે છે. હવે વેક્સિન વિશે ઘણા લોકોના મનમાં ઘણી બધી ખોટી માન્યતાઓ રહેલી હોય છે, જેમ કે વેક્સિન લેવાથી બીમાર થવાય છે, જેમની રોગપ્રતિકારક શક્તિ વધારે હોય તો એ લોકોને વેક્સિનની જરૂર નથી પડતી, અથવા તો વેક્સિન્સમાં નુકસાનકારક કેમિકલ્સ રહેલા હોય છે. તો આ બધી માન્યતાઓ બિલકુલ પણ યોગ્ય નથી, કારણ કે વેક્સિન લેવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ વધે છે, જેનાથી તે આપણને ગંભીર બીમારીઓ સામે રક્ષણ આપી શકે. ઘણી વખત જેમની રોગપ્રતિકારક શક્તિ વધારે છે તેવા લોકોને પણ ગંભીર બીમારીઓ થતી હોય છે, જેમ કે આપણે કોરોના જેવી સિચ્યુએશનમાં આ બધી પરિસ્થિતિઓનો અનુભવ કર્યો જ છે. અને વેક્સિન એ WHO અને ગવર્મેન્ટ દ્વારા પ્રમાણિત હોય છે, જેનાથી તેમાં કોઈ પણ નુકસાનકારક કેમિકલ્સ રહેલા હોતા નથી. Thank you.